મુસ્લિમ સમાજની પહેલ ઈદે મિલાદુન્નબીના જુલુસમાં ડીજે અને ફટાકડા પર મુકાયો પ્રતિબંધ. મોડાસાફળી સુન્ની મુસ્લિમ સિપાઈ પંચ અને વાડીફળી સુન્ની મુસ્લિમ સિપાઈ પંચ લુણાવાડાના આગેવાનો સાથે મળીને મહેરબાન જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ અધિક્ષક, પોલીસ ઇન્સ્પેક્ટર, લુણાવાડા જિલ્લો મહીસાગર તેમજ લુણાવાડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઈદે મિલાદ આગામી 5મીએ યોજાનાર જશને ઈદે મિલાદુન્નબીના જુલુસમાં ડીજે વગાડવા અને દારૂખાનું ફોડવા પર પ્રતિબંધ મુકાયો છે. આગામી જશને મિલાદુન્નબીની ઉજવણી અંગે ચર્ચા વિચારણા કરી હતી, જેમાં ઇસ્લામે બતાવેલી રાહ અનુસાર સરીઅતે મુહમ્મદીયા અનુસાર જબ્બે ઈદે મિલાદુન્નબીની ઉજવણી થાય તે માટે ઈદે મિલાદુન્નબીના જુલુસમાં ડીજે વગાડવા તેમજ દારૂખાનું ફોડવા પર પ્રતિબંધ મૂક્યો હતો. કોઈપણ વ્યક્તિ જુલુસમાં ડીજે વગાડી શકશે નહીં, ફક્ત માઇક પર નાઅતે પાક પઢી શકાશે, તેમજ દારૂખાનું પણ ફોડી શકાશે નહીં. ડીજેના કારણે ઊંચા ડેસિબલથી ઓડિયો વિસ્તારવાના કારણે નાના બાળકો તેમજ વૃદ્ધો માટે ખૂબ જ મુશ્કેલી થાય છે, હૃદયના ધબકારા પણ વધી જતા હોય છે. તેમજ ઈદે મિલાદના જુલુસના માર્ગ પર હોસ્પિટલો આવેલી છે, જ્યાં બીમાર દર્દીઓ સારવાર હેઠળ હોય છે, જેઓ પણ ડીજેના ઊંચા અવાજથી પરેશાન થઈ શકે છે. જેથી ઈદે મિલાદુન્નબીનું પર્વ પ્રેમ ભાઈચારાનો સંદેશ આપનાર હઝરત મુહમ્મદ મુસ્તુફા સલ્લાઓ અલૈહિ વસલ્લમનો છે. રિપોર્ટ આસિફ લુણાવાડા.
ફલી પંચના પ્રમુખ તરીકે મોડાસાફળી પંચના આગેવાનો અને વાડીફલી પંચના આગેવાનો આજે રોજ 29/8/2025ના રોજ મહેરબાન કલેક્ટર સાહેબ, મહેરબાન એસપી સાહેબ અને મહેરબાન મામલતદાર સાહેબ, મહેરબાન પીઆઈ સાહેબને આવેદનપત્ર આપેલું છે કે અમારી પંચમાં ડીજેનું પ્રતિબંધ છે અને અમે એક ઠરાવ કરીને ડીજેનો બહિષ્કાર કરેલો છે, જેનાથી યુવાનો અને બીજા જે વ્યક્તિઓ છે તેને ગેરમાર્ગે ના જાય તેના માટે અમે આ એક કદમ લીધું છે, જે ઇસ્લામિક નિયમોથી એકદમ વિપરીત છે, જેનો ઇસ્લામથી કોઈ લેવા દેવું નથી. અને અમે જે હુઝુર સલ્લલ્લાહુ તાલા વસલ્લમના જન્મદિવસ જે અમારે આજ રોજ 5 તારીખ 5/9/2025ના રોજ અમારે જે ઈદે મિલાદુન નબી છે.